તો રૂપાલાએ માફી માંગ્યા બાદ ક્ષત્રિય સમાજમાં હવે બે ફાંટા પડ્યા છે. વિવાદનું નિરાકરણ આવ્યું હોવાનો જયરાજસિંહ જાડેજાનો દાવો, પરંતુ નિરાકરણ નહીં સ્વીકારનારને જયરાજસિંહનો ચર્ચા માટે પડકાર પણ છે. જયરાજસિંહના પડકાર સામે કરણી સેનાની એક મહિલા પાંખમાં નારાજગી છે. ક્ષત્રિય સમાજના સંમેલન બાદ પદ્મિનીબા વાળાનો જયરાજસિંહને પડકાર, તમે કહેશો ત્યાં હું મળવા આવીશ. સંમેલનમાં મહિલાઓને પ્રવેશ કેમ ન અપાવ્યો તેવું પદ્મિની બાનું કહેવું છે.
રૂપાલા સાહેબે રૂપાલા સાહેબે આજે એના નિવેદનની અંદર ફરીથી ફરીથી ક્ષત્રિય સમાજની માફી એકવાર નહીં બે વાર માગી લીધી. મને લાગે છે કે આજે આ વિષય પૂરો થાય છે. ક્ષત્રિય સમાજે બે હાથ ઊંચા કરીને માતાજીની સાક્ષીએ રૂપાલા સાહેબને ટેકો જાહેર કરી દીધો છે. રૂપાલા સાહેબ પણ આજના કાર્યક્રમ પછી સંતુષ્ટ છે અને ક્ષત્રિય સમાજને રૂપાલા સાહેબની ભાષણ પછી અને અમારા બધાની સમજાવટ પછી સમાજને પૂરો સંતોષ છે, એટલે કોઈ રોષ જેવી બાબત હવે આ ક્ષેત્રમાં રહી નથી. માત્ર ને માત્ર સોશિયલ મીડિયાવાળા મિત્રો જે ઉછળકૂદ કરે છે એને કહું છું, જેને આ કાર્યક્રમ ગમ્યો નથી એને કહું છું, મને વહેલી તકે બોલાવે અથવા તો મને મળવા આવે એટલે દૂધ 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 ને પાણી પાણી થઈ જાય. આ વિવાદનો અંત અહીંયા જાહેર જ કરવામાં આવે છે. જે નરિયા તરિયા વગરના આમથી આમ તો એમના માટા મારે છે, એના વચ્ચેની આ વાત છે. આ વાત કોઈ સમાજને સ્પર્શ થતી નથી.
જે પણ અત્યારે નિવેદન આવ્યું છે આપણે જયરાજભાઈનું કે અહીંયાથી અંત છે, તો જયરાજભાઈ આપણે અંત નથી. આપ ક્ષત્રિય સમાજના દીકરા છો, અમે ક્ષત્રિય સમાજના બહેનો છીએ, તો આપને થોડોક તો વિચાર કરવો જોઈએ ભાઈ કે આપણે એક એકલા આપ ડિસિઝન નથી લઈ શકતા. રૂપાલાભાઈ વિરુદ્ધ દસ ફરિયાદો થઈ છે, માનહાનિના દાવા થયા છે, તો એને અરેસ્ટ કેમ નહીં? કેમ? આમાં હું એ પ્રશ્ન કરવા માંગુ છું કે રાજકીય લેવલે કોઈ પણ ગુનો કરી શકો છો, એ બધાને ગુનો કરવાનો હક છે, તો આટલો બધો મોટો ગુનો રાજ જે રૂપાલાભાઈ જે બોલ્યા છે, જે અમારા માન ઉપર ગયા છે, અને આજ રાજપૂત ક્ષત્રિયના બહેનો નહીં, કોઈ પણ બહેનો, કોઈ પણ સમાજના બહેનો વિશે આ નથી બોલી શકાતું રૂપાલાભાઈને. તો રૂપાલાભાઈએ શું એવું સારું કામ કર્યું છે? તો આજે જયરાજભાઈ એક અને જયરાજભાઈ કોઈ એક વ્યક્તિ કોઈ નિવેદન નથી આપી શકતા, એને કોઈ એવો હક નથી. અને સમાજ આખો વિરોધ છે અને સમાજના બહેનો તો ખૂબ જ વિરોધમાં છે અને સમાજના ભાઈઓ પણ ખૂબ જ વિરોધમાં છે. તો અમે આ જયરાજભાઈનું નિવેદન નહીં ચલાવી લઈએ અને માફી તો આપવાની જ નથી. માફી તો રૂપાલાભાઈ પાંચ નહીં પાંચસો વખત માફી ને તો પણ એને માફ નથી. રૂપાલાભાઈની ટિકિટ રદ, ન્યાય મળવો જોઈએ. રાજપૂત ક્ષત્રિય સમાજને ન્યાય મળવો જોઈએ કે કોઈને પણ હક નથી. રૂપાલાભાઈ નહીં, અમારા ક્ષત્રિય સમાજના દીકરાને પણ કોઈ હક નથી કે કોઈ પણ બેનું દીકરીઓ વિશે બોલે, કોઈ પણ સમાજના બેનું દીકરીઓ વિશે બોલે. તો રૂપાલાભાઈએ શું આ સારું કામ કર્યું છે? આટલા મોટા હોદ્દા ઉપર આજે એમને ભાજપ પાર્ટીનું નામ બદનામ કર્યું છે કે ભાજપ પાર્ટીમાં જો આવાને ટિકિટો દેશો ને તો કાલ સવારે ભાજપ પાર્ટીનું ખૂબ ખરાબ લાગશે.
એટલે આ નિવેદન જયરાજભાઈનું કોઈ રાજપૂત ક્ષત્રિય સમાજ સ્વીકારશે નહીં અને અમારો વિરોધ સતત ચાલુ રહેશે, બરાબર છે? અને રૂપાલાભાઈની ટિકિટ રદ જ થવી જોઈએ. અને બીજું કે આજે અમારા બહેનો આજે અમારા બહેનો ત્યાં ગયા હતા અને તેમને અરેસ્ટ કર્યા છે, તો જયરાજભાઈ જયરાજભાઈ નહીં, બીજા બધા ભાઈઓ રાજકીય લેવલે આપના રોટલા શેકો, પણ આપણા બહેનો દીકરીઓને એક સમાજ માટે થઈને ત્યાં બોલવા માટે આવ્યા હતા, પોતાની આબરૂ માટે લડાઈ દે છે, તો એને સપોર્ટ કરો, તમારા રાજકીય રોટલા નો શેકો મહેરબાની કરી. અને આજે આપ લોકોના માટે થઈ અને આ બહેનોને અરેસ્ટ કર્યા છે, તો ક્ષત્રિય સમાજના જેટલા પણ ભાઈઓ ત્યાં હોય એ લોકોને શરમ અનુભવવી જોઈએ. આજે રાજકીય લેવલે આપ રોટલા શેકો છો તમારા ખુદના, આજે સમાજમાં તમારું
તો વિવાદનો અંત આવ્યો હોવાનો જયરાજસિંહ જાડેજાએ દાવો કર્યો છે, પર અહીંયા જ્યારે રોટી અને બેટીને લઈને વિવાદ કરવામાં આવ્યો છે, એવા નિવેદને વિવાદ પકડ્યો છે, તો પછી મહિલા પાંખનું કહેવું છે કે અમને પ્રવેશ કેમ ના આપવામાં આવ્યો? મયુર સરવૈયા અમારી સાથે જોડાઈ ગયા છે. મયુર, જે નિવેદન કરવામાં આવ્યું હતું તે રોટી અને બેટીના લીધે કરવામાં લઈને કરવામાં આવ્યું હતું, જેના જ કારણે મહિલા પાંખ નારાજ છે કે અમને પ્રવેશ કેમ ન અપાયો. તો જયરાજસિંહ જાડેજા પૂર્વ ધારાસભ્ય એવું કહી રહ્યા છે કે વિવાદનો હવે અંત આવી ચૂક્યો છે. ખરેખર અંત આવ્યો છે કે નહીં? ત્યાંના જે સૌરાષ્ટ્રના ક્ષત્રિય સમાજના આગેવાનો છે તેમનું શું કહેવું છે?
બિલકુલ પ્રીતિ, એક અઠવાડિયા પહેલા જે પરસોત્તમ રૂપાલા જે રાજકોટ ભાજપના ઉમેદવાર છે અને કેન્દ્રીય મંત્રી છે, તેમના દ્વારા એક કાર્યક્રમની અંદર ક્ષત્રિય સમાજને અપમાનિતજનક જે રોટી અને બેટી બાબતનો જે છે તેમને લઈને વિવાદાસ્પદ નિવેદન કર્યું હતું. તેમનો વિરોધ જે છે તે હજુ પણ યથાવત જોવા મળી રહ્યો છે. ઉલ્લેખનીય છે કે ગઈકાલે એક ગોંડલના સેવડા ગામે જયરાજસિંહ જાડેજા જે પૂર્વ ધારાસભ્ય છે ગોંડલના, તેમની અધ્યક્ષસ્થાને ક્ષત્રિય સમાજનું એક સંમેલન મળ્યું હતું અને તેમની અંદર પરસોત્તમ રૂપાલા પણ હાજર રહ્યા હતા અને આ બેઠકની અંદર ચર્ચાઓ કરવામાં આવી હતી અને પરસોત્તમ રૂપાલાએ બે હાથ જોડીને ફરી એક વખત માફી પણ માંગી હતી અને જયરાજસિંહે કહ્યું હતું કે અહીંયા તમામ વાતને પૂર્ણ વિરામ મૂકી દેવામાં આવે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક હવે એવું લાગી રહ્યું છે કે બે ફાટા ક્ષત્રિય સમાજની અંદર અને આગેવાનોની અંદર પડ્યા હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે જયરાજસિંહે કાલે પૂર્ણ વિરામની વાત કરી હતી અને ખુલ્લો પડકાર જે છે તેમણે કર્યો હતો કે જેનો હજુ પણ વિરોધ હોય તે મારી પાસે આવે, નહીતર તો હું એમની પાસે જઈશ અને કોઈને પણ તકલીફ હોય તો તે મારો સંપર્ક કરે. એટલે તેમને લઈને જ્યારે ક્ષત્રિય સમાજના અને કરણી સેનાના મહિલા અધ્યક્ષ છે પદ્મિનીબા વાળા, તેમણે હવે વિરોધ જે છે તે નોંધાવ્યો છે, કારણ કે ગઈકાલે તેઓ સેમડા ગામ ખાતે પહોંચ્યા હતા અને પોલીસે તેમને ત્યાં સભામાં જતા અટકાવ્યા હતા. તેમને લઈને હવે ક્યાંક ને ક્યાંક બે ફાટાઓ જે છે તે સામે આવી રહ્યા છે. પદ્મિનીબા વાળાએ ખુલ્લો પડકાર જે છે તે જયરાજસિંહને ફેંક્યો છે અને કહ્યું છે કે હું તમને મળવા માંગુ છું, કારણ કે જે પ્રકારે મહિલાઓનો તેમને પરસોત્તમ રૂપાલા જે છે તેમને મહિલાઓની ગરિમાને ઠેસ પહોંચાડે તેવા વાક્ય કહ્યા છે, એટલે કોઈ સમાધાન ન થઈ શકે તેવું પણ પદ્મિનીબા વાળા દ્વારા કહેવામાં આવ્યું છે. અને હજુ પણ કરણી સેના છે તેમના દ્વારા વિવાદ જે વિવાદ ચાલી રહ્યો છે તેમને લઈને વિરોધ અને આંદોલન જે છે તે યથાવત રહેશે. તેઓ પણ ગુજરાત કરણી સેનાના અધ્યક્ષ છે, તેમના દ્વારા વિડીયો Viral કરવામાં આવ્યો છે. એટલે ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે કે હજુ પણ આ વિવાદ જે છે તે થંભ્યો નથી ને આગળની દિવસોની અંદર આંદોલન જે છે તે કરણી સેના તેમજ અલગ અલગ સંસ્થાઓ દ્વારા ચાલુ રહેશે. કારણ કે જે ગઈકાલે જે નિવેદન મળ્યું, જે સભા મળી હતી તે સભામાં માત્ર ભાજપના જ ક્ષત્રિય આગેવાનો હોવાનું જે છે તે કરણી સેના દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે. કોઈ કરણી સેનાના જે તેમજ અલગ અલગ સંસ્થાઓના જે નેતાઓ છે તેમને બોલાવવામાં નહોતા આવ્યા અને તેમને લઈને ક્યાંક ને ક્યાંક બેફાટાઓ જે છે તે જરૂરથી જોવા મળ્યા છે. ત્યારે વિવાદ ક્યારે થમશે તે પ્રીતિ જોવું રહેશે.
આભાર મયુર તમામ વિગતો માટે.